નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો લગ્નના 25 વર્ષ બાદ રજિસ્ટ્રેશન કરાવ્યું. અભિનેતા અરશદ વારસીના લગ્નને 2024માં 25 વર્ષ પૂરા થશે. આ પહેલાં તેમણે લગ્નના આટલા વર્ષો બાદ પોતાના લગ્નનું રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અરશદ વારસીએ વર્ષ 1999માં મારિયા ગોરેટ્ટી સાથે લગ્ન કર્યા હતા. એક ઇન્ટરવ્યૂમાં અરશદ વારસીએ કહ્યું છે કે 25 વર્ષ સુધી તેમણે લગ્નનું રજિસ્ટ્રેશન કરાવ્યું ન હતું. તેને પોતાના લગ્નની તારીખથી નફરત છે, કારણ કે આ કપલના લગ્નની તારીખ 14 ફેબ્રુઆરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દિલ્હીની તરફ કૂચ કરતા ખેડૂતો જોવા મળી રહ્યા છે. બોર્ડર ઉપર ચુસ્ત બંદોબસ્ત લગાવવામાં આવ્યો છે. હરિયાણા અને પંજાબના ખેડૂત સંગઠનો દિલ્હી તરફ કૂચ કરવા નીકળ્યા છે. પંજાબના બિયાસની મોટી સંખ્યામાં ખેડૂતો ટ્રેક્ટર ટ્રોલીઓ સાથે હરિયાણા તરફ રવાના થયા છે. ખેડૂતોની કૂચને ધ્યાનમાં રાખીને દિલ્હીની જડોદા કલાન બોર્ડર સંપૂર્ણ સીલ કરી દેવાઈ છે. ખેડૂતોએ ચલો દિલ્હીના નારા સાથે ફરી એકવાર મોટું આંદોલન ઉપાડ્યું છે, જેના પગલે દિલ્હી પોલીસ એલર્ટ થઈ ગઈ છે. દિલ્હીમાં પહેલાથી જ કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય ટીમના દિગ્ગજ ક્રિકેટર ઇરફાન પઠાણે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો છે. અંડર 19 વર્લ્ડ કપની ફાઇનલમાં ભારતની હાર થતાં પાકિસ્તાનના ક્રિકેટ ફેન્સ ટીમ ઇન્ડિયાને ટ્રોલ કરી રહ્યા છે. ત્યારે ક્રિકેટર ઇરફાન પઠાણે કહ્યું છે કે તમારી ટીમ તો અંડર 19 ફાઇનલમાં પણ પહોંચી શકી ન હતી અને તમે, એટલે કે પાકિસ્તાની લોકો, ભારતની હાર ઉપર આનંદ કરી રહ્યા છો. આ નકારાત્મક વલણ તમારી માનસિકતા દર્શાવે છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીબીએસઈની ફેક એકાઉન્ટ પર તવાઈ કરવામાં આવી છે. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ એ એક્સ ઉપર તેના ફેક એકાઉન્ટ વિરુદ્ધ 30 જેટલા સોશિયલ મીડિયા હેન્ડલ વિરુદ્ધ કાર્યવાહી કરી છે. આ એકાઉન્ટ્સ પર બોર્ડના નામે કે લોગોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. સીબીએસઈએ વિદ્યાર્થીઓ, શિક્ષકો, માતા પિતા અને અન્ય લોકોને સાવધાન કર્યા છે અને સલાહ આપી છે કે તેઓ બોર્ડ સંબંધિત વિગતો ચકાસવા અને અધિકૃત માહિતી માટે માત્ર અધિકૃત એક્સ હેન્ડલ @CBSEIndia29ને ફોલો કરે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.